સુરતના કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓ અને શાસકોએ પ્રિમૂન્સુન કામગીરીમાં મીંડું માળ્યું ગેરકાયદેસરના બાંધકામોને પતરાના ડોમ બંધાવી દેવામાં મહારથ પ્રાપ્ત કરનાર કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓ અને શાસકોના પાપે સુરતના ડભોલીના હરિદર્શન વિસ્તારમાં લોકો રોજ હાલાકી ભોગવી રહ્યા છે આ વિસ્તારમાં જરાક એવો વરસાદ પડે તો પણ ગુડા સુધી અને કમર સુધીના પાણી ભરાઈ જાય છે વર્ષોથી આ સમસ્યા યથાવત રહેવા પામી છે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ આ ભ્રષ્ટ અધિકારીઓની આંખ ખુલતી નથી જ્યાં ત્યારે જ્યારે પણ આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે ત્યારે આવી જ વાહન ચાલકોને હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવાનો સમય આવતો હોય છે આ સમસ્યાના વર્ષો જૂની સમસ્યાને લઈને કોઈ કાયમી ઉકેલ આવે તેવી લોકોની માંગ ઉઠી છે મારું નામ યોગેશ જાદવાણી જગ્યાએ પાણીની સમસ્યા સુરતના કતારગામ વિસ્તારમાં ડઘોલી હરિદર્શનનો એરિયા છે એમાં આજકાલની વર્ષોથી કમર સુધીનું પાણી ભરાય છે સ્થાનિકો વારંવાર આ કમર સુધીનું જે પાણી આર આ વિસ્તારમાં હરિદર્શન વિસ્તારમાં ભરાય છે એની રજૂઆતો વારંવાર કરે છે જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય ત્યારે યા તો પોતાનું સ્કૂલ બેગ છે એ ખંભે મૂકે યા તો બિચારા માથે લઈ લઈને સ્કૂલે જાય સ્કૂલે અથવા ટ્યુશને જવામાં રોજે સવારે યા તો વાહન તો અહીંયા ચાલતા બંધ થઈ જાય સ્કૂલ બસો પણ અહીંયા ચાલતી બંધ થઈ જાય એટલે વિદ્યાર્થીઓ સાયકલો લઈને જતા હોય તો એ સાયકલ પણ મૂકી દેવાની અને એ ચાલીને સ્કૂલે જવાનું અને આ વર્ષો જૂની સમસ્યા છે પણ આજ સુધી આ સમસ્યાનો કોઈ પણ નિકાલ આવતો નથી એક દોઢ ઇંચ વરસાદ આવે એટલે પાણી અહીંયા ભરાઈ જાય છે સ્થાનિક કોર્પોરેટર સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્ય આ તમામને રજૂઆતો કરીને ઠાક્યા કતારગામના અધિકારીઓને પણ રજૂઆતો કરીને ઠાક્યા પણ કતારગામના જે ભાજપના શાસકો છે કે જે ઝોનના અધિકારીઓ છે એને આ વિસ્તારના ગેરકાયદેસરના બાંધકામો કરાવવામાં આ વિસ્તારમાં પતરાના શેડો ચાલી રહ્યા છે એમાં ગેરકાયદેસરની હપ્તાખોરીને ઉઘરાણામાં રસ છે પણ સ્થાનિક લોકોની સમસ્યાઓ ઉકેલ લાવવામાં કોઈ નથી નહીં તો આ વર્ષો જૂની સમસ્યા આ સુરત જેવા સ્માર્ટ સિટી ગણા ગણાતા શહેરમાં ક્યારેય પણ ન હોઈ શકે પણ એને તોડબાજીમાં ખૂબ રસ છે અને જો એમાં રસ ન હોત તો તો આ સમસ્યાનો નિકાલ આવી ગયો હોત